એક ક્લાસરૂમ માં અચાનક એક વિદ્યાર્થી ઉભો થયો અને તેને પ્રોફેસર પટ્ટી બાંધીને એક લાઇનમાં ઉભા રહેવા કહ્યું અને પછી પ્રોફેસરે બધાના ખિસ્સા તપાસવાનું શરૂ કર્યું થોડી જ વારમાં એક છોકરાના ખિસ્સામાંથી ઘડિયાળ મળી ગઈ પ્રોફેસરે તે ઘડિયાળ લઈને તેના માલિકને આપી દીધી પ્રોફેસરે કોઈને કંઈ ન કહ્યું બધાની આંખો પર પટ્ટી હોવાના કારણે કોઈને કંઈ ખબર ન પડી કે ઘડિયાળ કોણે ચોરી હતી પછીના બે ત્રણ દિવસ સુધી ઘડિયાળ ચોરનાર છોકરો ગભરાતો રહ્યો કે તેની ચોરીની જાણ બધાને થઈ જશે પણ કોઈને ખબર ન પડી થોડા મહિનાઓમાં બધા વિદ્યાર્થીઓ અભ્યાસ પૂરો કરીને કોલેજમાંથી ચાલ્યા ગયા બહુ વર્ષો પછી કોલેજમાં જૂના વિદ્યાર્થીઓનો રીયુનિયન કાર્યક્રમ હતો એ વિદ્યાર્થી કે જેને ચોરી કરી હતી હવે એક મોટો ઉદ્યોગપતિ બની ગયો હતો તે પોતાના પ્રોફેસર પાસે ગયો તેને પ્રોફેસર કહ્યું મારા જીવન પર તમારો ઋણ છે આજે હું જીવું છું તો તે તમારા જ કારણે પ્રોફેસરે આવું કહેવાનું કારણ પૂછ્યું તો તે વિદ્યાર્થીએ કહ્યું સર એકવાર તમારા વર્ગમાં એક ઘડિયાળ ચોરાઈ હતી ત્યારે તમે બધાની આંખો પર પટ્ટી બંધાવીને બધાના ખિસ્સા તપાસ્યા હતા એ દિવસે આબરૂ જવાના ડરે મેં નક્કી કરી દીધું હતું કે જો બધાને ખબર પડી જશે તો હું આત્મહત્યા કરી દઈશ તે ઘડિયાળ મારા ખિસ્સામાંથી મળી એટલે તમે કોઈને ન કહ્યું તમે મને માફ કરીને મારી આબરૂ સાચવી દીધી પ્રોફેસરે કહ્યું હું તો જાણતો કે ઘડિયાળ તે દીધી હતી મેં તમારા બધાની આંખે પટ્ટી બાંધવાની સાથે મારી આંખ પર પણ પટ્ટી બાંધી દીધી હતી હું નહોતો ઈચ્છતો કે મને ખબર પડે કે મારા કયા વિદ્યાર્થીએ આ કામ કર્યું છે